જીવનની અનેક તડકી છાંયડી જોયા પછી ઢળતી ઉંમરના પડાવ પર માણસને થોડું સ્લો ડાઉન થઈ જવું હોય છે. પોતાના જીવનસાથીની હૂંફ અને સાથની એને જરૂર હોય છે. એની સાથે વાતો કરનાર, સતત સાથે રહેનાર કોઈની જરૂર હોય છે. પણ જો આ ઉંમરે જીવનસાથીનો સાથ છૂટી જાય તો જીવન કેટલું દોહેલું બની જાય છે. અને એ સમયે જીવનના બાકી બચેલા વર્ષોમાં સાથે ચાલનાર કોઈ મળી જાય તો? નમસ્તે, હું છું આશા અને આપ સાંભળી રહ્યા છો Vartavishwa. આજની વાર્તાના લેખિકા છે વર્ષા અડાલજા અને વાર્તાનું નામ છે Bas Thoda Dagla Sathe Chalvu. તો આવો સાંભળીએ આજની વાર્તા. આર્યન બેડરૂમમાં દાખલ થયો અને બેગ મૂકી. પાછળ જ વૃંદા આવી. એણે બારણું અટકાવ્યું અને રૂમની વચ્ચે ઊભી રહી ગઈ. બંને એકમેકની સામે જોયું. વૃંદા મોં બગાડી ખાટલા પર બેસી પડી. થોડીવાર બેમાંથી કોઈ કંઈ ન બોલ્યું. ઉભડક જીવે બેસી રહ્યા. જાણે એ લોકો અહીં મહેમાન હતા અને થોડી વારમાં ચાલી જવાનું હતું. પણ ક્યાં જાય અને શા માટે? ઘર એમનું હતું, ખરેખર એમનું હતું. આર્યન ઊભો થયો અને બેડરૂમમાં ફરવા લાગ્યો. બધી વસ્તુઓ એમ જ હતી જેવી પહેલાં હતી. એણે ડિઝાઇન આપી ખાસ કરાવેલું વોલ યુનિટ, શેલ્ફ પરના એના પુસ્તકો, મ્યુઝિક સિસ્ટમ, ટીવી, થોડી શોપીસની વસ્તુઓ, ટચુકડો એફિલ ટાવર. મમ્મીએ પેરિસમાં એફિલ ટાવરની સોવેનિયર શોપમાંથી ખરીદેલો. દિવાલ પર ગણપતિના પેઇન્ટિંગમાં એક ખૂણે નાનું ઘડિયાળ. મમ્મીએ પોતે ટીંગાડેલું અને કહેલું, ગણપતિ સદા તારી રક્ષા કરશે. આવેશમાં આવી આર્યન વોલ યુનિટના ખાના, વોર્ડરોબ બધું ફટાફટ ખોલવા માંડ્યો. વૃંદાએ એનો હાથ પકડી લીધો. સ્ટોપ it Aryan, પાગલ થઈ ગયો છે કે શું?
એને ચીસ પાડવાનું મન થઈ આવ્યું. પછી અશક્ત હોય એમ સોફામાં ઢગલો થઈ ગયો. બધું એમ જ હતું જેવું એ 3 વર્ષ પહેલાં મૂકીને બેંગ્લોર IT કંપનીમાં જોડાઈ ગયો હતો, અને છતાં નરી આંખે ન દેખાય એવો બદલાવ આવ્યો હતો. એવું કશુંક જેની પર આંગળી ન મૂકી શકાય. વૃંદા પાસે આવી. શું શોધે છે તું? શું શોધતો હતો એ એને જ ક્યાં ખબર હતી. આ સોફા પરથી કૂદકા મારતો, પેલા ટેબલ પર બેસાડી મમ્મી વાર્તા કરતી, જમાડતી, આ કાર્પેટ પર રમકડાની ટ્રેન મમ્મી ગોઠવતી. આર્યન, રિલેક્સ. એણે ફરી ચોતરફ જોયું. મમ્મીની સ્મૃતિઓની અદૃશ્ય ફિંગરપ્રિન્ટ્સ ચોતરફ હતી અને હળવે હળવે હવે કોઈ એ ફિંગરપ્રિન્ટ્સ ભૂંસી રહ્યું હતું. રોષમાં એ ફરી ઊભો થઈ ગયો. શોભે છે પપ્પાને આ ઉંમરે આ બધું? પ્લીઝ ચૂપ રે આર્યન. શું કામ? મમ્મીથી શું ઓછું પડ્યું હતું? કેટલો પ્રેમ કરતા હતા મમ્મીને એ. પણ આ ઉંમરે એમને એકલું લાગે ને. તું જાણે છે મેં પપ્પાને બેંગ્લોર આવવાનો કેટલો આગ્રહ કર્યો હતો. તું પણ એમને સાચવે છે, પછી આમ અચાનક. થોડી વાર બંને ચૂપ રહ્યા. આર્યને ઘોઘરા સાથે પૂછ્યું, ક્યાં છે? ખબર છે ને આપણે આવવાના છીએ? હા, નોકરે કહ્યું કે બાથરૂમમાં છે. વૃંદાએ બેગ ખોલી કપડાં કાઢી વોર્ડરોબમાં ગોઠવવા માંડ્યા. આર્યન, દિવાળી માટે પેલું તારું એમ્બ્રોઇડરીવાળું કુર્તું લાવી છું, અને બેસતા વર્ષે તો ડિનર છે તો સૂટ પહેરીશ ને? હા, પપ્પાના અણવર બનવું પડશે ને. અને તું સાડી પહેરીને પેલીને પોંખજે. વહુ સાસુ બનશે અને સાસુ. ચૂપ રહીશ હવે તું. દિવાળીના સપ્પરમાં દિવસો એ લડવાનો છે તું. એ બાલ્કનીમાં જઈને ઊભો રહ્યો. દરિયા પર સવારનું ધુમ્મસ હજી ઝળુમતું હતું. મરીન ડ્રાઈવની પાળ અત્યારે સૂની હતી. થોડા લોકો ઝડપથી ચાલી રહ્યા હતા. આ એની પ્રિય જગ્યા હતી. દૂર સુધી દરિયો ઘૂઘવતો અને રસ્તા પર માનવ મહેરામણ. સાંજ પછી એક વિરાટ બલ્બની જેમ ઝળહળતું મુંબઈ અહીંથી અદ્ભુત દેખાતું. અહીંથી પરાણે બેંગ્લોર ગયો હતો. મુંબઈ, આ ઘર જાણે ત્વચાની જેમ વળગી ગયું હતું. પણ કંપનીએ 2-1 વર્ષમાં એને ફરી મુંબઈની ઓફિસમાં ગોઠવી આપશે એમ કહ્યું હતું. એ અને વૃંદા બેંગ્લોર ગયા હતા. પછી ઈચ્છા છતાંય આખું વર્ષ આવી નહોતું શકાયું અને એક રાત્રે પપ્પાનો કોલ આવ્યો હતો કે નોકરે આવીને કહ્યું, નાસ્તો તૈયાર છે. વૃંદા આવીને ઊભી રહી. ચાલ આર્યન, અને મહેરબાની કરીને ઝઘડતો નહીં. એણે પરાણે પગ ઉપાડ્યા અને બંને ડાઇનિંગ રૂમમાં આવ્યા. એમની જ પ્રતીક્ષા હતી. પપ્પાએ એને બાથમાં લઈ લીધો, પછી હાથ લાંબો કર્યો. Meet her, your mummy, Karuna. એની તરફ એક હાથ લંબાયો. મેનિક્યોર્ડ નેઇલ્સ, ગુલાબી ઝાઈનો નેલ પોલિશ, પાતળી આંગળીમાં હીરાની વીંટી, કાંડા પર સોનાનું bracelet. Hello Aryan and Vrinda, welcome home. એનો હાથ લબડી પડ્યો હોય એમ ઉચકાયો નહીં. તરત જ વૃંદા બોલી, હલો. પછી એકદમ અટકી ગઈ. કદાચ આગળ શું બોલવું કે સંબોધન કરવું એ સૂઝ્યું નહીં હોય. મૌન અવકાશમાં થોડી ક્ષણો ચૂપચાપ ધીમા ડગલા ભરતી ચાલી ગઈ. નોકરે ગરમ નાસ્તાની પ્લેટ મૂકી, ચાની કીટલી અને કપ ગોઠવ્યા. વૃંદાએ કપમાં ચા રેડી, સૌએ પોતાની પ્લેટમાં નાસ્તો લીધો અને પછી આમ તેમ થોડી વાતો ચાલી. લડી લેવાની ક્ષણ એકદમ સાવ સામે આવીને ઊભી રહી હતી, પણ અત્યારે તો એને ટાળી શકાઈ હતી. તેથી વૃંદાને થોડો હાશકારો થયો હતો. હસતા ઉપરછલ્લી વાતો કરતા આર્યને કરુણાને જોઈ લીધી હતી. પ્રૌઢ વયે ખૂબસૂરત શરીર સૌષ્ઠવ, ઝીણી શિફોનની સાડી, સ્લીવલેસ બ્લાઉઝ, એકદમ ટૂંકા વાળની સ્ટાઇલમાં ગૌર વર્ણનો ચહેરો, કાળજીથી કરાયેલો મેકઅપ. પપ્પાએ અચાનક 56 વર્ષની ઉંમરે આ સ્ત્રી સાથે લગ્ન કરી લીધા હતા અને કોલ કર્યો હતો, આર્યન, મેં લગ્ન કર્યા છે, આશા છે તું મને સમજશે. આમાં સમજવાનું શું હતું? ગુજરાતી ઢબે સાડી પહેરી, કપાળમાં મોટો ચાંદલો કરતી, મંગળસૂત્ર પહેરતી, અંબાજીની રોજ પૂજા કરતી પત્ની સાથે વર્ષો સુધી સુખમય જીવન વિતાવી એ ચાલી ગઈ ત્યારે આ કરુણા શાહ સાથે લગ્ન કરી લીધા હતા. એ સોશિયલ બટરફ્લાય. એક ઘૂંટડે ચા પી ઊભો થઈ બેડરૂમમાં ચાલી ગયો. વૃંદા સંકોચથી ઊભી થઈ. કરુણાએ કહ્યું, તમે લોકો ફ્રેશ થઈ જાઓ, હું તૈયાર થઈ ગઈ છું, પછી આપણે શોપિંગ પર જઈએ, ઓકે? ભલે, કહેતી વૃંદા અંદર આવી. આર્યન આમ સરખી રીતે વાત કર્યા વિના ચાલ્યો આવ્યો, પપ્પાને કેવું લાગે? આપણને કેવું લાગશે એનો વિચાર કર્યો એમણે? આ ઉંમરે આ સ્ત્રી સાથે? આર્યન ભડકી ગયો. જોયું કેટલી ફેશનેબલ છે, બંને ક્લબમાં રોજ મળતા હશે. આ સ્ત્રી ક્લબમાં જતી હશે ત્યારે ને કેમ એકલી સ્ત્રી પતિ વિના ક્લબમાં ન જઈ શકે?
તે નક્કી જ કર્યું છે એનો પક્ષ લેવાનું? વૃંદા આર્યનની પાસે આવી. ના આર્યન, આ કઈ યુદ્ધ છે તે પક્ષની વાત કરે છે? પણ પપ્પાને એકલું. ફરી એ જ વાત, કેટલી વાર કહ્યું પપ્પાને કે બેંગ્લોર ચલો. એ શું કરે ત્યાં આવીને? અહીં ઘણા બધા મિત્રો છે, બધું પરિચિત છે, અને આ મરીન ડ્રાઈવનો દરિયો તો તનેય વાલો છે ને આર્યન? આર્યન જરા નરમ પડ્યો. ચલ, તારી વાત સ્વીકારું તોય આ સ્ત્રી. કરુણા, ગમે તેમ તોય તારી મમ્મી છે. મમ્મી my foot. એ ક્લબમાં બેસતી હશે, બિયર પીતા કાર્ડ્સ રમતી હશે અને પછી પપ્પાને ફસાવી લીધા. જિંદગીભરની નિરાશ થઈ ગઈ એને તો. વૃંદા હસી પડી. પપ્પા ફસાય એવા બુદ્ધુ છે? અને બાય the way, પુરુષ એકલો ક્લબમાં જઈને બેસે, કાર્ડ્સ, વિસ્કી, તો એ સજ્જન કહેવાય, અને એકલી સ્ત્રી ક્લબમાં જાય તો એની પર કોઈ પણ જાતની શંકા. જો વૃંદા, સવારના પહોરમાં સ્ત્રી પુરુષના ભેદભાવ અને આવી બધી વાતોનો મારો મૂડ નથી. વૃંદા ઊભી થઈ. ભલે, ચલ ઊભો થા, શોપિંગ પર જવું છે નવી મોમ સાથે. તું જા, મારે કામ છે. વૃંદા નાહીને તૈયાર થઈ ગઈ અને ડ્રોઈંગ રૂમમાં આવી. પપ્પા અખબાર વાંચતા હતા. કરુણાએ પર્સ લીધી અને કહ્યું, ચલો જઈએ. હું અને વૃંદા બહાર લંચ લઈ લેશું. તમારે અને આર્યનને ક્લબમાં જવું હોય તો તમે છૂટા. ઓલરાઈટ છે કે? Sure, bye. બંને નીચે ઉતરી આવ્યા. કરુણાએ પર્સમાંથી ચાવી કાઢી અને કારનો દરવાજો ખોલ્યો. બે ત્રણ મોટા સ્ટોરમાં બંને ફર્યા. કરુણાએ આર્યન અને જેકે માટે એક સરખા સ્વેટર ખરીદ્યા. વૃંદાને માટે પરફ્યુમ, પર્સ, અવનવા આકારની સુગંધિત મીણબત્તીઓ ખરીદી. બંને એક નાની ચાઇનીઝ રેસ્ટોરન્ટમાં બેઠા. વૃંદા, આ મારી ફેવરિટ રેસ્ટોરન્ટ છે, તને ચાઇનીઝ ગમશે કે પછી? અરે ના ના, મને ગમશે. તમે? કરુણાએ હસીને કહ્યું, વિચારે છે કે મને શું કહેવું? તું કરુણા આંટી કહી શકે છે. વૃંદાએ હળવાશ અનુભવી. I mean, thank you. હું સમજુ છું તારો સંકોચ. આપણે એકમેકને ઓળખતા નથી. એ પણ જાણું છું કે આર્યનને અમારા લગ્ન ગમ્યા નથી. સોરી આંટી, પણ. અરે, નો એક્સપ્લેનેશન્સ. એના મનમાં એની મમ્મીની એક છબી હોય અને એને થાય કે એની વાલી મમ્મીની જગ્યા એક અજાણી સ્ત્રી લઈ રહી છે. મારો પુત્ર કેનેડા છે, પણ એને કોઈ ફરક નથી પડ્યો. એ કહે છે કે it is your life.
કરુણા ઉદાસ થઈ ગઈ. વેઇટર પ્લેટ્સ મૂકી ગયો. વૃંદાને તરત શું કહેવું એ સૂઝ્યું નહીં. સામે બેઠેલી સ્ત્રી જેને એ પહેલી વાર મળી છે, એના જીવનમાં એ ઝાંખી રહી છે. એણે કરુણાના હાથ પર હાથ મૂક્યો. બધું ઠીક થઈ જશે આંટી. એણે પોતાના પ્લેટમાં ફ્રાઈડ રાઈસ અને થોડું શાક લીધું. તું માનશે, આર્યન એના પપ્પાથી રિસાયો એથી હું જરાય નારાજ નથી થઈ. ઉલટાનું એના પપ્પા વિશે વિચારે છે, લાગણીનો હક ધરાવે છે એવું મને લાગ્યું. વૃંદાએ જમતા જમતા એ સ્ત્રીને ધ્યાનથી જોઈ. એને લાગ્યું કે બે વચ્ચેના સંબંધના ભાર વિના એની સાથે એક સ્ત્રી પોતાના મનની વાત કરી રહી હતી. આર્યન અહીંથી બેંગ્લોર જવા જ માંગતો નહોતો. પપ્પાનો આગ્રહ અને કંપની 2 વર્ષ પછી અહીં ટ્રાન્સફર આપશે એવી હૈયાધારણથી અમે ગયા, એટલે નકુલને અમે બોર્ડિંગમાં મૂક્યો. હા, જે કે આમ તો એમના ઇમોશન્સ ચંદ્રકની જેમ છાતીએ ટીંગાડતા નથી, પણ એવું લાગે છે કે એ તમને બહુ મિસ કરે છે. થાય છે કે અહીંથી ન ગયા હોત તો હું જે કેની લાઈફમાં ન આવી હોત, એમ જ ને? ઓ નો નો આંટી, વૃંદાએ તરત કહ્યું. બંને હસી પડ્યા. વૃંદાનો સંકોચ ઓછો થઈ ગયો હતો. કરુણાએ બિલ ચૂકવ્યું અને બંને બહાર નીકળ્યા. ઘરે આવ્યા ત્યારે જેકે અને આર્યન હજી ક્લબમાંથી આવ્યા નહોતા. વૃંદા પલંગમાં આડી પડી. આર્યન જો મનમાં આવો જ જખમ લઈને જીવશે તો અહીંના દિવસો કેવા જશે એ વિચારતા વિચારતા એની આંખ મળી ગઈ. રાત્રે બંને મરીન ડ્રાઈવની પાળ પર બેઠા હતા. ઓટના પાણી દૂર સુધી અંદર ખેંચાઈ ગયા હતા. દરિયો શાંત હતો, પોતાની અંદર સમાહિત. અંદરના કાળા ખડકો માથું ઊંચકી છીછરા પાણીમાંથી બહાર નીકળી આવ્યા હતા. વૃંદા આર્યનની નજીક સરકી. આર્યન ચૂપ કેમ છે? શું બોલું? તું અને પપ્પા ક્લબમાં લંચ માટે ગયા હતા તો શી વાત થઈ તમારે? શી થાય? પપ્પાએ 2-3 વખત સોરી કહ્યું મને પૂછ્યા વિના લગ્ન માટે, અને મેં કહ્યું પપ્પા it is all right અને એવું બધું બસ. અને તું અને આ પેલી આંટી, કરુણા આંટી. આંટી? એમણે જ કહ્યું, ઘણી નિખાલસતાથી એમણે મારી સાથે વાતો પણ કરી. ઓ, મતલબ તારું બ્રેઇન વોશ કે અમારા લગ્ન સ્વીકારી લો, આપણે બધા એક જ કુટુંબ છીએ વગેરે વગેરે. બિલકુલ નહીં. ઉલટાનું તું પપ્પાથી નારાજ છે એ વાત એમણે મહેસૂસ કરી છે અને ઉલટાનું એમને તો સારું લાગ્યું છે કે એ તારો પ્રેમ બતાવે છે. આર્યન ચૂપચાપ સાંભળી રહ્યો. પપ્પાએ કેવી વિચિત્ર પરિસ્થિતિ ઊભી કરી છે કે એને સમજાતું નથી કે શું કરવું. એની નાનકડી દુનિયામાં અનઅધિકાર એક સ્ત્રી પ્રવેશી ગઈ હતી.
એ એની મા હતી અને નવાઈ એ લાગતી હતી કે કોઈ અચાનક મા કઈ રીતે બની શકે. પપ્પાએ 30 વર્ષના મમ્મી સાથેના સહજીવનનો છેક જ છેદ ઉડાડી દઈ એનાથી સાવ અલગ પ્રકારની સ્ત્રી સાથે લગ્ન કર્યા હતા. આંટી તો કહેતા હતા કે કેનેડા રહેતો એમનો દીકરો તો ખુશ છે. આર્યન ચમકીને પાળ પરથી ઉતરી પડ્યો. એટલે કે આ બાઈનો પાછો દીકરો પણ? ઓ my God, પપ્પાએ તો કશું કહ્યું જ નથી. ક્યાંથી કે? પપ્પાને ખબર છે કે તું નારાજ છે એટલે એમને સંકોચ. સંકોચ? ફટાક કરીને લગ્ન કરી લીધા, મને ફોન પર કહી દીધું કે મેં લગ્ન કરી દીધા છે અને હવે સંકોચ. ચાલો ત્યારે આ દુનિયામાં મારે એક ભાઈ પણ છે. ઇન્સ્ટન્ટનો જમાનો છે ને. એવો ભાઈ જેને હું મળ્યો નથી, મળવા માંગતો પણ નથી, પણ પપ્પાની મિલકતમાં ભાગ લેવા એ શ્યોર આવશે. ત્યારે તો મારે મળવું જ પડશે, કદાચ કોર્ટમાં. આર્યન, કેવી ઉલટી સીધી વાતો કરે છે તું. ચાલ ઘરે જઈએ, હવે મોડું થઈ ગયું છે. તું જા, હું હજી. આર્યન, મારા સમ, તારે પછી જે કરવું હોય તે કરજે અને કહેજે. દિવાળીના દિવસો છે, બધાનો મૂડ બગડશે. આર્યન નીચા મોંએ ઝડપથી ચાલતો રહ્યો. વૃંદા દોડીને એની સાથે થઈ ગઈ. ઘરે પહોંચતા માથું દુખે છે કહીને બેડરૂમમાં ભરાઈ ગયો. આજે દિવાળી હતી, રાત્રે ક્લબમાં પાર્ટી હતી. પપ્પાએ સવારે જ ચા પીતા કહ્યું હતું કે 4 જણનું ટેબલ બુક કરાવ્યું છે. ફ્રેન્ડ્સને મળી આવું કહીને આર્યન સવારથી ઘરની બહાર નીકળી ગયો હતો. મમ્મી હોત તો આજે કંસાર કરત, સાંજે પૂજા રાખત, પણ આજે રાત્રે તો ક્લબમાં જવાનું હતું, ડિનર એન્ડ ડાન્સ, અને જવું તો પડશે, પપ્પાને રાજી રાખવા પણ. આખો દિવસ રખડી એ ઘરે આવ્યો ત્યારે વૃંદા એના રેશમી કુર્તાને ઇસ્ત્રી કરી રહી હતી. એ પરાણે તૈયાર થયો. બંને ડ્રોઈંગ રૂમમાં આવ્યા ત્યારે કરુણા અને જેકે એમની જ રાહ જોતા હતા. જેકે ડાર્ક બ્લુ સૂટ પહેર્યો હતો અને કરુણાએ વાઇન કલરના સલવાર કમીઝ પહેર્યા હતા. ગળામાં ઝબૂકી ઉઠતો સોલિટેર. જેકે ડ્રાઈવ કર્યું અને બધા ક્લબ પર આવ્યા ત્યારે હોલ ચિક્કાર ભરાઈ ગયો હતો અને ફ્લોર પર ડાન્સ ચાલી રહ્યો હતો. ઝાક જમાળ હોલ શણગારેલો હતો અને વાતાવરણ ખુશનુમા હતું. ટેબલ પર બેસતા જ જેકે હાથ લાંબો કર્યો અને કરુણા ફ્લોર પર ડાન્સ કરવા ચાલી ગઈ. આર્યને કડવાશથી જોયું, જોયું કેટલા ખુશ છે બંને. હવે તું જ કે, મારે અહીં ટ્રાન્સફર લેવાની શી જરૂર છે?
વૃંદાએ આર્યનના હાથ પર હાથ મૂક્યો. પ્લીઝ રિલેક્સ, અત્યારે આનંદમાં રહે ને, પછીની વાત પછી. વૃંદા આર્યનને ફ્લોર પર ખેંચી ગઈ. ડાન્સનો પહેલો રાઉન્ડ પૂરો થયો. ડ્રિંકના ગ્લાસ હાથમાં લઈ સૌ એકમેકને મળવા લાગ્યા. આર્યન અને વૃંદા ક્યારના ટેબલ પર આવી ગયા હતા. જે કે એમના મિત્રો સાથે વાતો કરી રહ્યા હતા. કરુણા ટેબલ પર આવીને બેસી પડી. એણે પોતાના માટે જીમ લાઇમનું ડ્રિંક મંગાવ્યું. આર્યન હોઠ ભીસીને બેસી રહ્યો. એક ઘૂંટ ભરી ટેબલ પર ગ્લાસ મૂકતા કરુણાએ કહ્યું, આર્યન, તમે લોકો આવ્યા છો ત્યારથી આજે આટલી ભીડમાં તારી સાથે થોડી નિરાંત મળી. હા આર્યન, તું મને ખૂબ ધિક્કારે છે હે ને? ઓ નો, કરુણાએ હસીને કહ્યું. તને થાય છે આ વળી અજાણી સ્ત્રી અચાનક મા બનીને ક્યાંથી ફૂટી નીકળી, રાઈટ? જુઓ મેમ, આંટી, આમ તો તારી મા છું, પણ મારે તો તમારા બંનેના મિત્ર રહેવું છે. માની જગ્યા કોઈ ન લઈ શકે આર્યન, હું જાણું છું. આર્યને ચમકીને કરુણા સામે જોયું. હલકી વાદળી જેવી ઉદાસીની છાયા એના ચહેરા પર ઢળી ગઈ. 3 વર્ષ પહેલાં રાજવીર, મારા હસબન્ડ, મૃત્યુ પામ્યા. દીકરો કેનેડાથી આવું આવું કરતો ત્યાં જ સેટલ થઈ ગયો. ત્યાં લગ્ન કરી લીધા. મારા પતિ સાથે મારું ભરપૂર જીવન હતું અને અચાનક એકલી પડી ગઈ. મારી સાંજ ક્લબમાં ગુજરવા લાગી. અમારી ક્લબની ઓળખાણે જે કે રાજવીરના થોડા બિઝનેસ પ્રોબ્લેમ સેટલ કરવામાં મદદ કરી. એટલે તમે એક મિનિટ આર્યન, તે મને કંઈ કહ્યા વિના જ મનોમન મારી પર આરોપો મૂકી દીધા છે, હું જાણું છું. અને આ મારું કોઈ બચાવનામું નથી, માત્ર દિલ ખોલીને વાત કરું છું બસ. તું પુરુષ છે, પુરુષની દ્રષ્ટિથી વિચારે છે, પણ તું શું જાણે પતિ વિનાની 50 વર્ષની વયની સ્ત્રીની ઇમેજ આજના સમાજમાં પણ સતી સાધ્વીની જ છે. એ હરે ફરે, પહેરે, ઓઢે, સૌ સાથે મોકળે મને વાતો કરે તો લોકોને બહુ ગમતું નથી. શું મારે સફેદ સાડલો પહેરીને મંદિર જ જવું જોઈએ તો જ હું સારી? હું અને જેકે એકબીજાની નજીક આવતા ગયા. અમને બંનેને દોસ્તીની જરૂર હતી. અમે એમને એમ અફેર કરી શક્યા હોત, પણ એવું શું કામ? આર્યન સ્તબ્ધ બનીને સાંભળી રહ્યો હતો. વૃંદા એના ચહેરાના હાવભાવ જોઈ રહી હતી. કરુણાએ પર્સ ખોલી એમાંથી વોલેટ લઈ એણે ફોટો કાઢી આર્યનને બતાવ્યો.
આ છે મારા husband. I love him very much. અને તને જો ફુરસદ હોય અને તારા પપ્પાનું વોલેટ જોઈશ ને, તો તારી મમ્મી અને તમારા સૌનો ફોટો તને મળશે. તમારી ઘણી વખત એમણે વાત કરી છે. મને એમની પાસેથી કશું જ નથી જોઈતું, બસ મારી બાકી રહેલી જીવન સફર માટે એક સાથ જોઈએ છે. મને તો માત્ર તમારી મિત્રતા, તમારો સ્નેહ જોઈએ છે. કરુણાએ આર્યન તરફ હાથ લંબાવ્યો. Will you dance with me? અને આર્યને સંકોચથી એ હાથ પકડી લીધો. આ હતી આજની વાર્તા. મને આશા છે કે તમને આ વાર્તા ખૂબ જ ગમી હશે. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો.